જન આક્રોશ યાત્રા દરમિયાન કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ વાવથરાદ એસપી કચેરી ખાતે દારૂની સમસ્યાને લઈ પોલીસને ઉગ્ર રજૂઆત કરી. ત્યાર પછી એકબીજા ઉપર આરોપ પ્રતિ આરોપની રાજનીતિને લીધે ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. જિગ્નેશ મેવાણીના નિવેદનનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો પછી કેવી રાજનીતિ થઈ રહી છે તેની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. જિગ્નેશ મેવાણીએ પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરી, ત્યારબાદ ભાજપ કોંગ્રેસ વચ્ચે પોલિટિકલ વોર જામી ગઈ છે. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ નામ લીધા વગર ધારાસભ્ય મેવાણીને આડે હાથ લીધા હતા. જો કે હવે આ મામલે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાએ ગૃહમંત્રી હર્ષ સંઘવીને વળતો જવાબ આપ્યો છે. અમિત ચાવડાએ કહ્યું છે કે ગૃહમંત્રી બુટલેગરોના વકીલની ભાષા બોલી રહ્યા છે. શું બોલ્યા Amit Chavda, આવો સાંભળીએ.
ગુજરાતમાં દારૂબંધીનો કાયદો અમલમાં છે, પણ ગુજરાતમાં ગલીએ ગલીએ પીવાનું પાણી ના મળે, પણ દારૂ ઘેર ઘેર હોમ ડિલિવરીથી મળે છે. એની પાછળનું એકમાત્ર કારણ છે કે આ પોલીસ અને સરકારની હપ્તાખોરી. એક એક બુટલેગર આજે છાતી ઠોકીને એમ કહે છે કે મારો હપ્તો ગાંધીનગર સુધી પહોંચે છે, એટલે મને કોઈ બંધ કરાવવાની કોઈનામાં તાકાત નથી. અને એવા સમયમાં રાજ્યના ગૃહમંત્રીએ એના માટે કડક થવું જોઈએ. આવા બુટલેગરોને જેલના સળિયા પાછળ નાખવા જોઈએ. એના બદલે એનું ઉપરાળું લેતા હોય, હપ્તા લેનારી પોલીસનું ઉપરાળું લેતા હોય એવા બયાનબાજી કરે છે. મારે માનનીય હર્ષભાઈ સંઘવીને કહેવું છે કે હિન્દુત્વના નામે બનેલી આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થોડી પણ શરમ હોય તો આ મા અંબાનું ધામ અંબાજી છે, ડાકોર છે, દ્વારકા છે, સારંગપુર છે, ખોડિયારનું ધામ છે, ઉમિયા માતાનું ધામ છે, આ બધી જ જગ્યાએ પવિત્ર જગ્યાઓમાં ખુલ્લેઆમ દારૂ મળે છે, ખુલ્લેઆમ ડ્રગ્સ વેચાય છે. તમારામાં થોડી શરમ હોય તો કમસે કમ આ જગ્યાઓના હપ્તા લેવાનું તો બંધ કરો. આ જગ્યાએ તો દારૂબંધી કરાવો. આખા ગુજરાતમાં તો તમે નથી કરાવતા, કારણ કે દર મહિને કરોડો રૂપિયાનો હપ્તો તમને પહોંચે છે. પણ થોડી શરમ હોય તો ભગવાનનું પણ ધ્યાન રાખો. ભગવાનના ધામમાં, માતાજીના ધામમાં અહીંયા બહેનો કહી રહી છે, બહેનો દારૂ મળે છે ને? અહીંયા તમે જુઓ કે ખુલ્લે આમ દારૂ મળતો હોય તો મા અંબાના ધામમાં કે ભગવાનના ધામમાં તો દારૂના હપ્તા લેવાનું બંધ કરો.
સર, ભવિષ્યની અંદર કોંગ્રેસ દ્વારા જનતા રેડ કરવામાં આવશે દારૂના અડ્ડા ઉપર, એવા બધા ઉપર?
દારૂબંધીના કાયદાનો ગુજરાતમાં કડક અમલ થાય એ માટે તમામ રીતે લડત લડવામાં આવશે. જ્યાં જ્યાંથી રજૂઆતો મળશે, જ્યાં જ્યાં મહિલાઓનો વિરોધ છે, જ્યાં જ્યાં નાની ઉંમરે બહેન દીકરીઓ આ દારૂના જે નશાને કારણે યુવાનો મરી રહ્યા છે, નાની ઉંમરે બહેન દીકરીઓ વિધવા થઈ રહી છે, એ બહેનોનો જે આક્રોશ છે આ યાત્રામાં જોવા મળ્યો છે ને, એ બહેનોના આક્રોશને, એ દર્દને, જે પીડા છે એને લઈને આવનારા સમયમાં મજબૂતાઈથી લડીશું.
મેં કાંતિભાઈને કહ્યું છે કે દાંતા વિસ્તારમાં જેટલા પ્રશ્નો છે, એ અંબાજીનો પ્રશ્ન છે, સર્ટિફિકેટોનો પ્રશ્ન છે અને પેલા જંગલ જમીન, અહીં એક દિવસ કૂચ રાખો અહીંથી ગાંધીનગરની. આખા વિસ્તારના લોકો અહીં બંધ રાખીને 3 દાડા થાય પહોંચતા. અમે બધાય તમારી જોડે આવીશું, બધાય વિધાનસભાના દરવાજે જઈને બેસી રહીએ તો સરકારના બાપને છૂટકો નહીં નમ્યા વગર. એના માટે લડવું પડશે ને.
લડવા તૈયાર છે સાહેબ.
તો અહીંથી ગાંધીનગર આવવાના છો?
હા, તૈયાર છે બધા.
તમે બધા આવો, અમે તમારી જોડે છે.
તૈયાર છીએ તમારા.
પહેલા જેલમાં પૂરે તો અમને પૂરશે, તમને નહીં પૂરવા દઈએ.
ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીની સાથે સાથે મુખ્યમંત્રીને પણ કોંગ્રેસ પ્રમુખે આડે હાથ લીધા હોય તેમ અમિત ચાવડાએ સીએમ સામે તાતા તીર છોડતા જણાવ્યું કે ગુજરાતમાં દાદાના રાજમાં પીવાનું પાણી નથી મળતું, પરંતુ દારૂની રેલમછેલ છે. જો સરકારમાં હિંમત હોય તો મંદિરોની આસપાસ દારૂ ડ્રગ્સ વેચાય છે એ બંધ કરાવે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. પડે પડની અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.